સુરતમાં ડાયમંડ એસોસીએશન ખાતે લોકટોળું ઉમટ્યું અને મોટી હીરા પેઢી એવી કેપી સંઘવી પર લાગ્યા ગંભીર આક્ષેપ. સુરતમાં હીરા પેઢીને લઈ વિવાદનો વંટોળ ઊભો થયો છે. આજે સુરતમાં ડાયમંડ એસોસીએશન ખાતે લોકટોળું ઉમટ્યું હતું અને મોટી હીરા પેઢી એવી કેપી સંઘવી પર લાગ્યા ગંભીર આક્ષેપ લગાવતા કહ્યું કે નાના વેપારીઓને નુકસાન જતા કેપી સંઘવી કંપનીને ચેક અપાયા હતા અને ચેક આપ્યા બાદમાં મૂળ રકમ પણ ચૂકવી આપવામાં આવી હોવાની વાત કરાઈ છે. કેપી સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ન કર્યાના આક્ષેપ કર્યા હતા. કંપની દ્વારા તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસ કર્યા છે. અનેક મહિલાના પતિ હાલ જેલમાં અથવા ચાર મહિનાથી જેલમાં રહ્યા છે, જેથી અકળાયેલી મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી આપવામાં આવી હતી. પાંચ મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવાયા હતા. ડાયમંડ એસોસિએશન દ્વારા તમામને એનઓસી પણ અપાઈ હતી. અંદાજિત પાંત્રીસ જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસિએશન પહોંચ્યા હતા.
મારું નામ પારુલબેન હિતેશભાઈ કાકડિયા છે. મારા પતિ હીરા ડાયમંડમાં ધંધે સંકળાયેલા હતા અને એમાં નુકસાની આવી તો બધું ભરપાઈ કરી દીધું છે, ચૂકવણું કર્યું છે, દલાલની સહી અમારી પાસે છે, તોય કેપી સંઘવીએ અમારી માથે કેસ કરેલો છે. એ કેસમાં ચાર મહિના મારા પતિ જઈ આવેલા છે જેલ, એનું જે આવતું હતું એ બધું કામ કરીને પૂરું પાડેલું છે, તોય છતાં અત્યારે કેપી સંઘવીનો અમારી માથે કેસ હાલે છે. અને અમને બધા જે ચાર મહિના રહ્યા એમાં અમારી પાસે જે કાંઈ પૈસા હતા અમે ઉછીના પાસીના ઘરેણાં દાગીના બધું જ અમે જેલમાં લૂંટાવી દીધું છે. અમારે બીજી વાર જેલમાં ગયા ત્યારે સાઠ હજાર તો ખાલી નાસ્તા પાણીનો ખર્ચો થયો હતો. હવે મારે સંતાનમાં બાબો બેબી બે છે, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. હવે મને તો એવો જ વિચાર આવે છે કે આમાં એક જ છે કે હું આત્મહત્યા કરું. હું આત્મહત્યા કરીશ એટલે મારા પતિ આત્મહત્યા કરશે, મારા પતિ આત્મહત્યા કરશે એટલે મારા છોકરાએ વાહે વાહે આવશે. આનો બધો એટલે બધો જસ ક્યાં જશે? તો આમાં એક કેપી સંઘવી જ તે એનો ઓલો રહેશે કે આ બધું તે ચૂકવણું કર્યા છતાંય જો આ હેરાન કરે છે તો આત્મહત્યાનો કેસ કેપી સંઘવી માથે જશે.
મારું નામ ભીંગરાડિયા ઈલાબેન દીપકભાઈ છે. મારા પતિ હીરામાંના ધંધામાં સંકળાયેલા છે. એમણે નુકસાની થઈ એટલે બધું ડાયમંડ એસોસિએશનને સોંપી દીધું હતું. પછી ત્યારે એવી શરત થઈ હતી કે દલાલો મારફતે જે આપણે ચૂકવણું આપીએ પછી ચેક છે ને એ લોકો પાછા આપશે, પણ ચેક શરતના હિસાબે એ લોકોએ પાછા આપ્યા નથી અને તો એ કેસ ચાલુ રાખ્યા છે. અને અમારા લેડીઝોના નામ કેસમાં કરેલા છે અને જેટલી મુદત જેટલું ઓલું હોય ને અમારે લેડીઝોને જોડે જવું પડે છે કેસમાં, છોકરાઓને એકલા મૂકીને, ઘરે છોકરાઓ નાના હોય એકલા હોય બધું ત્યાં જ કેસમાં ઓલે જવું પડે છે અમારે મુદતમાં. અને અમે છે ને પિયરના દાગીના અમે અત્યારે ચૂકવણામાં મૂકી દીધેલા છે. અમારી પાસે અત્યારે ખાલી નાકનો દાણો અને કાનની બુટી આટલું જ અમે રાખેલું, તો બાકી બધું અમે ચૂકવણામાં આપી દીધેલું છે. એ છતાંય આ હેરાનગતિ થાય છે. પછી માનો કે આ ચેક આ આ કેસમાં આગળ અમારા પતિને કદાચ જેલમાં જવાનું થાય અને અમારાથી ભરણ પોષણ, અમારું ભરણ પોષણ કોણ કરશે, એ જવાબદારી કોણ લેશે એમ. અને બીજું કે કાંઈ પણ અમે દબાણમાં આવ્યા ને અમે કાંઈ પણ પગલું ભર્યું તો એ આપણે આ કેપી સંઘવી છે ને, એમની જવાબદારી રહેશે. અમે કાંઈ પણ પગલું ભરશું ને તો.
કોને કોને રજૂઆત કરી છે તમે અત્યાર સુધી?
અમે અમે ઘણી બધી ઘણી જગ્યાએ રજૂઆત કરેલી છે. જેટલી જગ્યાએ જ્યાં આપવું પડે એવા બધે આપેલા. ડાયમંડ એસોસિએશનમાં હું પોતે હોતે આવી ગયેલી છું મારા પતિ જોડે.